મળતી વિગતો અનુસાર સરકાર દ્વારા એક કરોડ દસ લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવી છે જે આધુનિક નિર્માણ કરવામાં છે ભવિષ્ય માટે આ બને તે સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે પાદરા તાલુકામાં ચૌદ શાળાઓનું એક વર્ષમાં નવ નિર્માણ કરવામાં આવ્યું છે જેના પૈકીની એક તેરમી શાળાનું લોકાર્પણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું છે રાજ્ય સરકારની પાલક માતા યોજના હેઠળ વિદ્યાર્થી નક્ષ કુમારનો હુકમ વિતરણ પણ તેઓના પરિવારને સોંપવામાં આવ્યો હતો હસમુખ પરમારનો રિપોર્ટ રિયલ પાવર ન્યૂઝ વડુ પાદરા તાલુકાના ટીમ્બીપુરા ગામે આજ રોજ પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે આ શાળા એક કરોડ અને દસ લાખ રૂપિયાના ખર્ચે બનીને તૈયાર થઈ છે આધુનિક સુવિધાઓ સાથે

ઉપયોગી થાય છે અને આગામી દિવસોમાં પાદરા તાલુકાની અન્ય તેર શાળાઓની માગણી છે નવીન બનાવવા માટે જે પણ સરકાર તરફથી મંજૂરી આપી દેવામાં આવશે અને તેનું કામ પણ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશેના બીજા બે ઓરડા બનાવવા માટેના અંદાજીત ત્રીસ લાખ રૂપિયા પણ એ સરકાર શ્રી તરફથી મંજૂરીમાં છે તેની મંજૂરી પણ ટૂંક સમયમાં મળી જશે આજ રોજ પાલક માતા પિતા યોજના હેઠળ વિદ્યાર્થી નક્ષ કુમાર કે જેના પાલક માતા પિતા એ એના દાદા છે તેને હુકમ વિતરણ કરવામાં આવ્યો છે આ આ યોજના અંતર્ગત સરકાર શ્રી તરફથી બાળકને દર મહિને અઢાર વર્ષ નો થતા સુધીમાં મળશે અને તેનાથી તેનું ભરણપોષણ તેના દાદા સારી રીતે કરી શકશે તેને સારું ભણાવી શકશે એના માટે ગુજરાત સરકાર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા આ યોજનાનો લાભ આપવામાં આવ્યો છે અને તેનું હુકમ વિતરણ આજે કરવામાં આવ્યું છે ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલ ને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો